મેં ઘણા બધા વીડિયો કર્યા છે જેમાં મેં દબાણ એટલે કે પ્રેશર, તાપમાન એટલે ટેમ્પરેચર અને કદ એટલે વોલ્યુમ જેવા શબ્દોનો ઉપયોગ કર્યો છે. મેં ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાનમાં આ વિષય પર વીડિયો પણ બનાવ્યા છે. તેવી જ રીતે મેં ગતિ ઊર્જા એટલે કાઇનેટિક એનર્જી, બળ એટલે ફોર્સ, વેગ એટલે વેલોસિટી જેવા શબ્દોનો પણ ઉપયોગ કર્યો છે. આવા ઘણા બધા શબ્દો છે. આપણે આ બધા શબ્દોને પદાર્થના ગુણધર્મો કહીશું. હવે આ વિડીયોમાં હું તમને એક તફાવત બતાવવા માંગુ છું, કારણ કે જ્યારે આપણે થર્મોડાયનેમિક્સ વિશે વાત કરીએ ત્યારે તે ખૂબ જ મહત્વનું છે. તો અહીં આ બધા તંત્રના ગુણધર્મો છે જેને આપણે મેક્રોસ્ટેટ કહીશું, જેને આપણે મેક્રોસ્ટેટ કહીશું. આપણે હવે તંત્રની વાત કરીએ. ધારો કે આ મારું તંત્ર છે, આ એક ફુગ્ગો છે અને તેને દોરી વડે બાંધવામાં આવ્યો છે. આ ફુગ્ગાની સાથે આ મેક્રોસ્ટેટ સંબંધિત છે. આ ફુગ્ગાનું અમુક દબાણ હશે. યાદ કરો કે તે બળ પ્રતિ ક્ષેત્રફળ છે. આ ફુગ્ગાનું અમુક તાપમાન પણ હશે અને આ ફુગ્ગાનું ચોક્કસ કદ પણ હશે. પરંતુ આ બધા ગુણધર્મોને કારણે આપણે આ ફુગ્ગાની અંદર શું થઈ રહ્યું છે તે જણાવી શકીએ. પરમાણુ નામની કોઈ વસ્તુ છે એવું શોધાયા પહેલા લોકો આ મેક્રોસ્ટેટ સાથે કામ કરતા હતા. તેઓ દબાણ માપી શકે, તેઓ તાપમાન માપી શકે અને તેઓ કદ પણ માપી શકે. હવે દબાણ આ કારણથી હોય છે. ધારો કે અહીં તમારી પાસે ફુગ્ગો છે અને તેમાં રહેલા પરમાણુઓ એકબીજાની સાથે અથડાતા હોય છે. ધારો કે આ ફુગ્ગાની અંદર વાયુ ભરેલો છે, અહીં આ બધો વાયુ છે અને મેં આ જ વિષય પર ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાનમાં વીડિયો પણ બનાવ્યો છે, તમે તેને જોઈ શકો. પરંતુ આપણે જાણીએ છીએ કે અહીં આ વાયુના પરમાણુઓ આ ફુગ્ગાની બાજુની દિવાલ સાથે અથડાય છે અને તેના કારણે દબાણ ઉત્પન્ન થાય છે. આપણે જાણીએ છીએ કે આ ફુગ્ગામાં કોઈ એક ક્ષણે ઘણા બધા કણો હોય છે અને તેમાંના કેટલાક કણો ફુગ્ગાની આ દિવાલ સાથે અથડાતા હોય છે, જે ફુગ્ગાની આ બાજુને બહારની તરફ ધક્કો મારે છે, જેના કારણે દબાણ ઉત્પન્ન થાય છે અને તેનું કદ પણ બદલાય છે. આપણે આ બધા કણોની સરેરાશ ગતિ ઊર્જા તરીકે તાપમાન વિશે પણ વાત કરી ગયા હતા, જે આ કણનું જ વિધેય છે. તે આ વાયુના અણુઓ હોઈ શકે અથવા જો આપણે આદર્શ વાયુની વાત કરી રહ્યા હોઈએ તો તે આ વાયુના પરમાણુઓ હોઈ શકે. તે કદાચ હિલિયમ વાયુના કે નિયોન વાયુના પરમાણુઓ હોઈ શકે અને આ બધી બાબતોને માઇક્રોસ્ટેટ કહેવાય છે. ઉદાહરણ તરીકે હું આ ફુગ્ગાની અંદર શું ચાલી રહ્યું છે તે દર્શાવી શકું. જો આપણે કોઈક સંખ્યા લઈએ તો ધારો કે અહીં દબાણ પાંચ ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ છે અથવા અમુક પાસ્કલ, અહીં એકમ મહત્વનો નથી, પરંતુ હું તમને આ બંને જુદી જુદી રીત વડે દર્શાવી શકાય તે વચ્ચેનો તફાવત સમજાવવા માંગુ છું. ધારો કે તાપમાન ત્રણસો કેલ્વિન લઈએ અને કદ એક લીટર લઈએ, તો મેં અહીં તંત્રને વ્યાખ્યાયિત કર્યું, પરંતુ મેં અહીં તંત્રને મેક્રોસ્ટેટ આગળ વ્યાખ્યાયિત કર્યું. પરંતુ હવે હું આ તંત્રને ખૂબ જ વધુ ચોક્કસ રીતે પણ વ્યાખ્યાયિત કરી શકું, કારણ કે આપણે અણુઓ અને પરમાણુઓ શું છે તે જાણીએ છીએ. હું અહીં આ ફુગ્ગામાં રહેલા દરેક અણુ અથવા પરમાણુઓને નામ આપી શકું. હું અહીં કોઈ ચોક્કસ એક સમય આગળ કહી શકું, ધારો કે ટી ઝીરો સમયે જો આપણે પ્રથમ પરમાણુ લઈએ, ધારો કે તે પરમાણુનું વેગમાન એ છે અને ત્રિપરિમાણીય યામ સમતલમાં તે પરમાણુનું સ્થાન એક્સ વાય ઝેડ છે. હવે જો આપણે બીજા પરમાણુની વાત કરીએ તો ધારો કે આ પરમાણુનું વેગમાન એક્સ છે અને આ પરમાણુનું સ્થાન એ, બી અને સી છે. ધ્યાન રાખો કે અહીં આ બંને એ જુદા જુદા છે. આ રીતે ફુગ્ગામાં રહેલા બધા જ પરમાણુઓનું નામ આમ ફુગ્ગામાં રહેલા બધા જ પરમાણુઓ માટે હું આ પ્રમાણે કહી શકું. આપણે અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં પરમાણુઓ સાથે કામ કરી રહ્યા છીએ, તે કદાચ દસની વીસ ઘાત પણ હોઈ શકે, તો તે ઘણી જ લાંબી પરમાણુની યાદી થશે, પરંતુ ફુગ્ગામાં રહેલા દરેક પરમાણુની સ્થિતિ હું તમને બતાવી શકું. પરંતુ જો હું તમને આ પ્રમાણે કહું તો તમને હું અહીં આ તંત્રનો માઇક્રોસ્ટેટ આપી રહી છું. હું તમને અહીં આ શબ્દનો પરિચય આપીશ, કારણ કે જ્યારે આપણે થર્મોડાયનેમિક્સ સંતુલનની વાત કરીએ ત્યારે આ શબ્દ ઘણો મહત્વનો છે. હું તેને અહીં લખીશ સંતુલન, જેને આપણે ઇક્વિલિબ્રિયમ કહીશું. રસાયણ વિજ્ઞાનના સંદર્ભમાં આપણે આ સંતુલન શબ્દ શીખી ગયા છીએ. તેનો અર્થ એ થાય કે જો કંઈક ફોરવર્ડ રિએક્શનમાં થઈ રહ્યું હોય તો તેનો જથ્થો રિવર્સ રિએક્શનમાં પણ સમાન હોવો જોઈએ. પરંતુ જ્યારે આપણે મેક્રોસ્ટેટની વાત કરીએ તો થર્મોડાયનેમિક્સ સંતુલન દર્શાવે છે, તો થર્મોડાયનેમિક્સ સંતુલન જણાવે છે કે મેક્રોસ્ટેટ વ્યાખ્યાયિત થાય છે, તે બદલાતું નથી. ધારો કે આ ફુગ્ગો સંતુલનમાં છે અને ટી વન જેટલા સમય આગળ તેનું તાપમાન, દબાણ અને કદ આ છે, અને જો આપણે થોડા સમય પછી જોઈએ તો તેના દબાણ, તાપમાન અને કદ આ જ હશે. તે સંતુલનમાં છે, તેનો એક પણ મેક્રોસ્ટેટ બદલાશે નહીં. હું તમને થોડીક જ વારમાં સમજાવીશ કે જો આ બધા મેક્રોસ્ટેટને સારી રીતે વ્યાખ્યાયિત કરવા હોય તો તમારું તંત્ર સંતુલનમાં હોવું જોઈએ. હવે ધારો કે સમય ટી ઝીરો આગળ મેં આ ફુગ્ગામાં આવેલા દરેક પરમાણુઓની સ્થિતિ દર્શાવી છે, પરંતુ જો હું થોડા સમય પછી આ ફુગ્ગાને જોઉં તો મને અહીં આ બધા માઇક્રોસ્ટેટ જુદા જુદા મળશે, કારણ કે આ બધા પરમાણુઓ એકબીજાની સાથે અથડાય છે. તેઓ એકબીજાને તેમનું વેગમાન આપે છે. એક સેકન્ડમાં અહીં કંઈ પણ થઈ શકે, તેથી મારી પાસે સંપૂર્ણ જુદું માઇક્રોસ્ટેટ હશે. અહીં આપણે થર્મોડાયનેમિક્સ સંતુલનમાં છે અને આપણા મેક્રોસ્ટેટ પણ સમાન છે, તેમ છતાં દરેક સેકન્ડે માઇક્રોસ્ટેટ બદલાય છે. તે સતત બદલાય છે અને તેના કારણે જ થર્મોડાયનેમિક્સમાં મોટે ભાગે આપણે મેક્રોસ્ટેટ સાથે કામ કરીએ છીએ. આપણે અહીં એન્ટ્રોપી અને આંતરિક ઊર્જા વિશે પણ વાત કરીશું અને તમને થશે કે આ બધું પરમાણુની સાથે કઈ રીતે સંબંધિત છે, પરંતુ આપણે તેમને અણુ અને પરમાણુ સાથે સંબંધિત કરીશું. પરંતુ જેણે સૌપ્રથમ આ ખ્યાલ વિશે વાત કરી હતી તેને પણ આ માઇક્રોસ્ટેટ આગળ શું થઈ રહ્યું છે તેની ખાતરી ન હતી. તેઓ પણ આ બધા ગુણધર્મોને મેક્રોસ્ટેટ આગળ જ માપી રહ્યા હતા. હવે આપણે આ સંતુલન એટલે કે ઇક્વિલિબ્રિયમ વિશે વિચારીએ, કારણ કે જો તમારે મેક્રોસ્ટેટને સારી રીતે વ્યાખ્યાયિત કરવા હોય તો તમારું તંત્ર સંતુલનમાં હોવું જોઈએ. હવે તેનો અર્થ શું થાય તે હું તમને સમજાવું. ધારો કે અહીં મારી પાસે એક સિલિન્ડર છે જે કંઈક આ પ્રકારનું દેખાય છે અને આપણે આ પ્રકારના સિલિન્ડરનો ઉપયોગ વારંવાર કરીશું અને મારી પાસે આ સિલિન્ડરમાં પિસ્ટન છે જે કંઈક આ પ્રમાણે છે. અહીં આ પિસ્ટન છે જે આ સિલિન્ડરના ઉપરના ભાગને ઉપર કે નીચે કરી શકે છે. તેનો અર્થ એ થાય કે આપણે આ સિલિન્ડરનું કદ બદલી રહ્યા છીએ. હું સિલિન્ડરને કંઈક આ પ્રકારે પણ દોરી શકું, કંઈક આ રીતે. સિલિન્ડર એટલે કે નળાકાર, તે કંઈક આ પ્રકારે પણ આવી શકે. ત્યારબાદ અહીં અંદર આ પિસ્ટન આવશે કંઈક આ રીતે. મેં અહીં તેની ઊંડાઈ દર્શાવી નથી. આપણે ફક્ત આ સિલિન્ડરને આગળની તરફથી જોઈએ છીએ. ધારો કે આ સિલિન્ડર અને આ સિલિન્ડરના તળિયાની વચ્ચે વાયુ છે. અહીં આ બધા તે વાયુના અણુઓ છે અને આપણી પાસે વાયુના ઘણા બધા અણુઓ છે આ પ્રમાણે. હવે આ પિસ્ટનની ઉપરનો જે ભાગ છે તે બધો જ શૂન્યાવકાશ છે. હું અહીં તેને લખીશ. અહીં આ બધો ભાગ શૂન્યાવકાશ એટલે કે વેક્યુમ છે. તેનો અર્થ એ થાય કે ત્યાં કંઈ નથી, ત્યાં કોઈ દબાણ નથી, ત્યાં કોઈ કણ નથી. અહીં આ ખાલી જગ્યા છે. હવે આપણે આ ઘણી બધી વાર શીખી ગયા છીએ. અહીં આ બધા અણુઓ આ પિસ્ટનની નીચેની દિવાલ સાથે વારંવાર અથડાય છે. તે અહીં આજુબાજુના ભાગ સાથે વારંવાર અથડાય છે. આપણે જાણીએ છીએ કે આ પ્રમાણે સતત થઈ રહ્યું હોય છે. આપણે આ વાયુ વડે ઉત્પન્ન થતા દબાણને સંતુલિત કરવા કેટલુંક દબાણ આપીએ છીએ. જો આવું ન થાય તો આ પિસ્ટન ઉપરની તરફ ગતિ કરવાનું ચાલુ રાખશે અને આ વાયુનું વિસ્તરણ થયા કરશે. માટે આપણે અહીં આ પિસ્ટન પર મોટો પથ્થર અથવા મોટું વજન મૂકીએ છીએ, જે કંઈક આ પ્રમાણે છે.
આપણે અહીં મોટો પથ્થર કે મોટું વજન મૂકીએ છીએ, જ્યાં તેના વડે ઉત્પન્ન થતું બળ એ આ વાયુઓ વડે ઉત્પન્ન થતા બળને સંતુલિત કરશે. અહીં આ બળ ભાગ્યા ક્ષેત્રફળ થશે, જે આ પિસ્ટનનું ક્ષેત્રફળ છે, માટે આપણે તેમનું દબાણ શોધી શકીએ અને આ દબાણ આ વાયુ વડે ઉત્પન્ન થતા દબાણને સંતુલિત કરે. પરંતુ અહીં વાયુ બધી જ દિશામાં દબાણ ઉત્પન્ન કરે. અહીં જેટલું દબાણ હોય એટલું જ દબાણ આ બાજુ હશે, એટલું જ દબાણ આ બાજુએ હશે અને તેટલું જ દબાણ અહીં તળિયે પણ હશે. હવે ધારો કે આપણે આ અડધો પથ્થર લઈ લઈએ છીએ, તેના કારણે નીચેની તરફ લાગતું બળ અથવા જે વજન નીચેની તરફ ધક્કો મારે છે તે અડધું થઈ જશે. હવે આપણે તે દોરીએ. હું અહીં આને જ કોપી કરીને પેસ્ટ કરીશ આ પ્રમાણે. હવે ધારો કે આપણે અહીંથી અડધો પથ્થર લઈ લઈએ છીએ, માટે હું અહીં આ અડધા પથ્થરને દૂર કરીશ. તો હવે અહીં શું થાય? હવે અહીં પિસ્ટન અડધું જ બળ લગાડે અને તે આ વાયુ વડે ઉત્પન્ન થતા દબાણને સંતુલિત કરી શકે નહીં. માટે અહીં આ નીચેની આખી જ બાબત ઉપરની તરફ ધક્કો મારે. અને મેં આ પ્રક્રિયા ખૂબ જ ઝડપથી કરી છે, તમે તેનો પ્રયત્ન પણ કરી શકો. આ ઘણી બધી બાબતો માટે સાચું પડશે. જો તમે સ્પ્રિંગ સાથે વજન લટકાવ્યું હોય અને તમે તેમાંથી અડધું વજન દૂર કરી દો તો તે સ્પ્રિંગ ઉપર નીચે થશે. જો આપણે અહીંથી અડધું વજન લઈ લઈએ તો આ વાયુનું ઉપરની તરફ વિસ્તરણ થાય, માટે આ આખો ભાગ ઉપરની તરફ જશે. ત્યારબાદ આ વજન નીચેની તરફ આવશે, ત્યારબાદ આ વજન ફરીથી પાછું નીચેની તરફ આવશે. અહીં આ ગેસનું વિસ્તરણ થાય, તે આને ઉપરની તરફ ધક્કો મારશે અને આ વજન ફરી પાછું નીચે આવે, માટે તે અહીં આ પ્રમાણે થોડું દોલનો કરશે. તે ધીરે ધીરે સ્થિર થશે અને લગભગ અહીં સ્થિર થશે. આમ જો આપણે ઘણો લાંબો સમય રાહ જોઈએ તો આપણને બીજી સંતુલિત અવસ્થા મળે, જ્યાં આ પિસ્ટન અથવા નળાકારનો ઉપરનો ભાગ ખસી રહ્યો નથી અને હવે આ ખાલી જગ્યા વાયુના અણુઓથી ભરાઈ જાય, કંઈક આ પ્રમાણે. સમયની અહીં આ ક્ષણ આગળ આપણે સંતુલનમાં હતા. આખા વાયુમાં દબાણ સમાન હતું, આખા વાયુનું તાપમાન સમાન હતું અને તેનું કદ પણ સ્થિર હતું. તેની સ્થિતિ દરેક સેકન્ડે બદલાતી ન હતી. તેથી જ આપણે આપણા મેક્રોસ્ટેટને સારી રીતે વ્યાખ્યાયિત કરી શક્યા. તેથી જ મેક્રોસ્ટેટ મેક્રોસ્ટેટ સારી રીતે વ્યાખ્યાયિત થાય છે. મેક્રોસ્ટેટ સારી રીતે વ્યાખ્યાયિત થાય છે. ત્યારબાદ આપણે થોડા સમય સુધી રાહ જોઈ, જ્યારે આ વસ્તુ ખસવાની બંધ થાય છે, જ્યારે તેનું કદ વધવાનું બંધ થાય છે, જ્યાં દબાણ આ આખા કન્ટેનરમાં સમાન થવાની શરૂઆત થાય છે, તાપમાન સમાન થશે. હવે આપણી પાસે ઓછું દબાણ અથવા વધારે કદ છે, અથવા જો આપણે એમ ધારીએ કે આપણે તંત્રમાં બીજી કોઈ ઉષ્માને ઉમેરી નથી તો આપણી પાસે ઓછું તાપમાન છે.
માટે આપણે તેને ફરીથી સારી રીતે વ્યાખ્યાયિત કરી શકીએ. આપણે તેને ફરીથી વ્યાખ્યાયિત કરી શકીએ. તેનું દબાણ, તાપમાન અને કદ શું છે તે કહી શકીએ. પરંતુ જ્યારે મેં આ અડધા પથ્થરને દૂર કર્યો ત્યારે શું કહી શકાય? અહીં આ પિસ્ટને થોડા સમય માટે દોલિત ગતિ કરી. અહીં આ દબાણ ઉપરના ભાગ કરતા નીચેના ભાગમાં વધારે હતું, તેના વિશે શું કહી શકાય? કદાચ ઉપરના ભાગમાં નીચેના ભાગ કરતા તાપમાન ઓછું હતું. ત્યારે આ પરિસ્થિતિ સંતુલનમાં ન હતી. આપણે તે પરિસ્થિતિ અહીં દોરીએ જે કંઈક આ પ્રમાણે હતું. અહીં આ પિસ્ટન છે. આપણી પાસે અહીં અડધો જ પથ્થર હતો અને આ આખી વસ્તુ ઉપર નીચે દોલિત થતી હતી. અહીં ઉપરના ભાગમાં અહીં નીચેના ભાગ કરતા દબાણ ઓછું હતું. કોઈપણ વસ્તુ સંતુલિત અવસ્થામાં ન હતી. અને જ્યારે આપણે પ્રતિવર્તી પ્રક્રિયા કે અર્ધસ્થાયી પ્રક્રિયા વિશે વાત કરીએ ત્યારે આ ખૂબ જ મહત્વનું છે. અને જ્યારે આ પ્રકારની પ્રક્રિયા થઈ રહી હતી ત્યારે એક પણ માઇક્રોસ્ટેટ સારી રીતે વ્યાખ્યાયિત થયેલા ન હતા. આ સમયે તમે તંત્રનું કદ શું છે તે ન કહી શકો, કારણ કે તે દરેક સેકન્ડે બદલાઈ રહ્યું હતું. તેવી જ રીતે તમે તંત્રનું દબાણ શું છે તે પણ ન કહી શકો, કારણ કે તે દરેક સેકન્ડે બદલાઈ રહ્યું હતું. અને તેવી જ રીતે તાપમાન શું છે તે પણ ન કહી શકાય. આમ જ્યારે તંત્ર સતત બદલાઈ રહ્યું હોય ત્યારે તમે તેના મેક્રોસ્ટેટને સારી રીતે વ્યાખ્યાયિત કરી શકો નહીં. હું તમને તેનો પીવી વક્ર દોરીને બતાવું, જેનો ઉપયોગ આપણે ઘણી બધી વાર કરીશું. વાય અક્ષ પર દબાણ આવશે, દબાણ, અને એક્સ અક્ષ પર કદ આવશે. માટે આપણી પ્રારંભિક અવસ્થા દરમિયાન જ્યારે આપણે આપણા પિસ્ટન પર પથ્થર મૂક્યો હતો ત્યારે દબાણ અને કદને સારી રીતે વ્યાખ્યાયિત કરી શકાય. અહીં આ દબાણ છે અને આ કદ છે. જ્યારે આપણે શરૂઆત કરી ત્યારે આપણે લગભગ અહીં હતા. તે સારી રીતે વ્યાખ્યાયિત થાય છે. આપણે તેને અવસ્થા એક કહીશું. અહીં આ અવસ્થા એક છે, અવસ્થા એક, અને આ અવસ્થા બે. અવસ્થા બેમાં આપણે આ અડધા પથ્થરને દૂર કર્યો અને આપણે સંતુલન મેળવવા માટે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ. ત્યારબાદ આપણે ફરીથી દબાણ, તાપમાન અને કદને સારી રીતે વ્યાખ્યાયિત કરી શક્યા. માટે આપણી બીજી અવસ્થા લગભગ અહીં છે. હવે હું અહીં ત્રીજા પરિમાણ તરીકે તાપમાનને પણ લઈ શકું, પરંતુ જો આપણે આદર્શ વાયુ સાથે કામ કરી રહ્યા હોઈએ તો દબાણ અને કદ પરથી તાપમાન નક્કી કરી શકાય, અને આપણે આ ઘણા બધા વિડીયોમાં કરી ગયા છીએ. આપણી પાસે પીવી બરાબર એનઆરટી છે. અહીં આ બંને અચળાંક છે. આ મોલની સંખ્યા છે જે બદલાતી નથી અને આ વાયુ અચળાંક છે, તે પણ અચળ છે. માટે જો તમે પી અને વી જાણતા હોવ તો તમે ટી નક્કી કરી શકો. તેથી આપણે ફક્ત દબાણ અને કદનો જ આલેખ દોરીશું. આપણે ભવિષ્યના વિડીયોમાં તેના વિશે ઘણી વાત કરીશું, પરંતુ અહીં મહત્વની બાબત એ છે કે આપણે આ બિંદુથી શરૂઆત કરી જ્યાં આપણે દબાણ અને કદને સારી રીતે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. આપણે આ બિંદુ પર પૂરું કર્યું જ્યાં આપણે દબાણ અને કદને ફરીથી સારી રીતે વ્યાખ્યાયિત કરી શકીએ, પરંતુ હું અહીંથી અહીં કઈ રીતે પહોંચી શકું? આ પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થઈ. અહીં આ થયું તે દરમિયાન તે સંતુલનની બહાર હતું, તે સંતુલનમાં ન હતું. હું નથી જાણતી કે આપણે આ બિંદુથી આ બિંદુ સુધી કેવી રીતે પહોંચ્યા, પરંતુ જ્યારે આપણે અવસ્થા એકમાંથી અવસ્થા બેમાં પહોંચીએ છીએ ત્યારે આપણી પાસે દબાણ અને કદ સારી રીતે વ્યાખ્યાયિત થયેલું નથી. જો આ બંને અવસ્થાઓ વચ્ચેની પ્રક્રિયા સંતુલનમાં હોય તો જ દબાણ, કદ અને તાપમાનને સારી રીતે વ્યાખ્યાયિત કરી શકાય અને આપણે પછીના વિડીયોમાં તેના વિશે વધારે વાત કરીશું. જો આપણે આ બંને વચ્ચેના પથને સારી રીતે દર્શાવી શકીએ તે મહત્વનું છે, પરંતુ આપણે તે કરી શકીએ નહીં. પરંતુ જ્યારે આપણે આ અવસ્થાથી આ અવસ્થામાં જઈએ છીએ ત્યારે વચ્ચેના ભાગમાં તે સંતુલનમાં નથી, માટે આપણે આપણા મેક્રોસ્ટેટને સારી રીતે વ્યાખ્યાયિત કરી શકીએ નહીં. પરંતુ આપણે અહીં માઇક્રોસ્ટેટને સારી રીતે વ્યાખ્યાયિત કરી શકીએ, કારણ કે માઇક્રોસ્ટેટ બદલાતા નથી. સમયની કોઈ પણ ક્ષણ આગળ હું અહીં આમાં રહેલા દરેક કણની અવસ્થા કહી શકું. હું તમને આ કણોની ગતિ ઊર્જા આપી શકું, હું તમને તેનું સ્થાન આપી શકું અને હું તમને તેનો વેગમાન પણ આપી શકું. માટે હું એક ચોક્કસ કણ માટે આલેખ દોરી શકું. તેથી આપણે માઇક્રોસ્ટેટને હંમેશા વ્યાખ્યાયિત કરી શકીએ. માઇક્રોસ્ટેટ એટલે પરમાણુઓની સાથે ગતિ ઊર્જા, બળ અને વેગના સંદર્ભમાં શું થઈ રહ્યું છે તે છે. અને જો આપણે આ ફુગ્ગાની વાત કરીએ અથવા આ સિલિન્ડરની વાત કરીએ તો મેક્રોસ્ટેટ ત્યારે જ વ્યાખ્યાયિત થશે જ્યારે આપણું તંત્ર સંતુલનમાં હોય, એટલે કે જ્યારે કદ બદલાતું ન હોય, આખા સિલિન્ડરમાં દબાણ સમાન હોય અને તાપમાન પણ સમાન હોય. હવે આપણે આ બધું શા માટે કર્યું તે પછીના વિડીયોમાં જોઈશું.